જ મિનિટ.
પણ અમને કઈ બીજી જગ્યાએ આપણે બેસીએ ને, 5 મિનિટ ઓફિસમાં બેસીએ.
હવે તમે આટલું આવ્યા છો, 10 જ મિનિટ પતાવી દેવા દો ને. 10 મિનિટ.
અરે પણ સાંજ સુધી કરજો ને, હું કઈ તમારું કોમ્પ્યુટર બંધ, પણ હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો તમે તમારું કામ કરો ને.
10 નથી, સાંજ સુધી અમારે નથી કરવું, અમારે કરવું. તમે કશું કરવાના નથી, પણ અમને કરી લે. 10 મિનિટ, 10 મિનિટ, 10 10
પણ
કાલે તો
મિનિટ.
નહીં, આ તો નહીં નહીં નહીં, આ તો અયોગ્ય વાત છે
બે વગાડ્યા સર, હજુ 10 મિનિટ.
અરે આ
સાહેબ. અમારી આ ગુજરાતમાં કોઈ વેલ્યુ ખરી?
બધી જ
તો અમારે આ તમારે યાર આમ જાળી મારીને વાત કરવાની?
પહેલા હતી એટલી જ અને એનાથી વધારે.
હું શું કહું સાહેબ, હું અમારે આ જાળી મારીને વાત કરવાની?
સાંભળો, 10 મિનિટ આપો ને.
પણ 10 નહીં 2 કલાક લો ને, મેં ક્યાં હાથ પકડ્યો?
નથી લેવાના, નથી લેવા.
પણ તો અંદર કેમ નહીં આવવા દો?
એક 10, તમે 10 મિનિટ નહીં રાખો અમારું.
એમ નહીં, આ અમારી આમાં હું સાંજ સુધી રાખીશ, હું ક્યાં તમને કંઈ કહી શકવાનો?
10 જ મિનિટ, 10 જ મિનિટ.
તમે અધિકારી છો. હું
એટલે અમારો અધિકાર જ
ના ના,
શું કહું
નથી,
નહીં, અધિકારી નથી
એમ
પણ સાહેબ, અંદર
અમે.
નહીં, પણ આ જાળીની
અમારો
તો કોઈ જગ્યાએ
અંદર નહીં
અધિકાર નથી.
બેસાડો એમ
આવી શકીએ અમે.
આવા દઈએ, 10 મિનિટ આપો ને.
તમને કહો. હા, તમે અમે કોઈ બીજી
અમને તમે અંદર બેસવાનું નહીં કહો.
બધું બેસાડીશું,
જગ્યાએ બેસાડો ને.
હું કોણ?
પાણી ચા બધું.
એમ નહીં, હું આરોપી છું તો
નથી. 10, ખાલી 10 મિનિટ
અમે આરોપી થોડા છે ભાઈ.
નહીં, પણ અંદર બેસવાનું નહીં કહો તમે.
નહીં આપો.
હે,
10 10 10 મિનિટ, 10 મિનિટ ઉભા રહો.
એમ નહીં, તમે અંદર બેસવાનું નહીં કહો અમને.
તમને બેસાડીશું, પાણી ચા બધું.
ભાઈ એમ નહીં તો અહીંયા આવી રીતે ઊભો રાખશો?
10 મિનિટ.
નહીં, એવું
વરસાદમાં
આટલું તમે અમારું ના રાખો.
આ ખોટી વસ્તુ છે.
ભાઈ તમારું,
નહીં નહીં નહીં,
તમારું
તમે અમારું નથી
અમે તમારું
પ્રમોશન અટકી
એવું નથી યાર.
રાખતા.
જાય એટલા માટે આવું કરો છો સર.
જ રાખ્યું છે ને. અરે પણ 10 નહીં કલાક બેહાડજો,
10 મિનિટ, 10 મિનિટ.
પ્રમોશન અટકે એટલા માટે આવું કરો છો.
નથી, કલાક કરો પછી બેસજો. 10 મિનિટ પછી તમે કલાક બેસો, 2 કલાક બેસો.
પણ શું ફરક પડશે હું અંદર બેસીશ તો?
અમારે પછી હું કા બેહવાની જરૂર?
અમારી ફોર્મલ, અમારી બેન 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 બેન,
પણ કરો ને, તમારું કામ કરો ને. એમ નહીં, તમારું કામ મેં થોડું રોક્યું છે.
તમે તમારી રીતે કરો, અમે અહીંયા બહાર બેસીએ, એવું હોય તો મંદિરે
અમે કઈ રોકવાના નથી, અમને બેસવા તો દો.
અંદર
બેસાડો અમને.
સાહેબ આવ્યા એટલા બધા દૂરથી તો
પ્રીમાઇસીસની અંદર હાલ કામ પતી જાય પણ 10 જ મિનિટ.
પણ હું ક્યાં તમારી અંદર, મને હોલમાં બેસાડો એટલે મને અહીંયા ઊભો રાખશો?
એક જ પ્રેમિસાઇસ છે. 10 મિનિટ ના રહો.
એમ નહીં, 10 નહીં નહીં, એમ નહીં, તમે અમે હું જનતાનો પ્રતિનિધિ છું, તમે મને ઊભો રાખશો,
હું તમારી જોડે ઉભો રહું.
પછી એવું થોડું.
અંદર નહીં આવવા દો.
નહોતા ત્યાં નહોતા આવવા દેતા, હતા ત્યારે આવવા દેવાના.
હા, પણ તો અત્યાર શું તકલીફ?
10 મિનિટની વાત છે, 10 મિનિટ.
પણ શું પણ ભાઈ, સ્ટોપ વોચ ચાલુ કરો મોબાઈલમાં, હું સ્ટોપ
10 મિનિટ તો થઈ જાય વાતચીતમાં.
હા, કર દો, કર દો, કર દો.
વોચ ચાલુ કરું, હું જ કરું, સ્ટોપ વોચ ચાલુ કરું.
ચલો તમે કરો. 10 નહીં થવા દઉં. કર દો, 10 નહીં થવા દઉં,
10 થી 15 મિનિટ
5 તો થઈ ગઈ.
ના ના,
ના થવી
નહીં
ઉભા રહો
જોઈએ.
થવા દઉં,
ભાઈ.
એમાં એવું છે, તમારે તો યાર કોઈ જગ્યાએ બેસાડવા જોઈએ ને, અમે મળવા થોડું જઈએ છીએ
નહીં થવા દઉં. મેં એ પણ ઓળખે છે, એ ઓળખે છે મને.
તમારી ફરજમાં
તમને.
10 જ
એ આવે, તમારે આવીને બેસો કે ભાઈ ચા પાણી
તમે અધિકારી છો,
આ તો બધું
કમસે કમ તમારે, હું કોઈ આરોપી નથી,
કરાવી દઈએ, કરાવી દઈએ. તમને
દાદાનું મારું જોઈ લેવા દે.
તમારે અંદર બેસાડવો જોઈએ મને.
ચા પાણી નાસ્તો જમવા સુધી, લંચનો ટાઈમ તમે ના તો જે આરોપી સાંભળી લો એમ.
હું આરોપી નથી કે હું આલતો ફાલતું, મને જનતાએ પ્રતિનિધિ બનાવ્યો. તમારી પ્રોટોકોલમાં એટલું આવે કે અંદર બેસાડવો મને.
કાલે અમે નથી જમ્યા, એમને જમાડી દીધા છે. પૂછો તમે, હમણાં પૂછો.
એ તો ભાઈ એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
જય માતાજી.
એ આરોપી નથી ને
અમે અમે અમે
CR Patil જેવો ગુંડો તો નથી, સંઘવી જેવો
સારી વાત સાંભળો, મારી
પાણી
ડફોળ માણસ તો એ તો
મારી મારી વાત,
પાણી
આ
હર્ષ
તમે મારી
જનપ્રતિનિધિ છે.
હાલમાં જયમાં કે ને પછી
વાત સાંભળી લો.
તો
હું શું કહું છું, તમે સ્ટોપ ચાલુ કરી તો મને
ક્યાં તો ટિફિન લઈ આવતા
હા થઈ ગઈ,
તો ઉભા રહો બસ.
આવે.
પાળવું જ પડે ને સર.
મેં આવે, મીનાબેન છે.
સ્ટોપ વોચ ચાલુ.
વોશરૂમ ક્યાં છે? વોશરૂમ તો જઈ આવીએ. બહાર છે કે અંદર?
વોશરૂમ અહીંયા અંદર જ હશે ને.
બહાર છે.
વોશરૂમ ભંગાર છે,
નહીં પણ તમે
અહીં ભંગાર છે
કોઈ ઠેકાણું નહીં નર્મદામાં.
નહીં ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા.
ભાજપના રાજમાં.
તમે કયો મુદ્દો છે ને ક્યાં ચોંટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા
ના ના, આપણે
ના,
તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે એ પકડી રાખો ને.
શાંતિ રાખો.
તને સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઊભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા દરવાજો ખોલો, અમે તો બળી જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે નહીં તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમે મને અંદર નહીં આવવા દો, જાળી બહાર ઊભો રાખ્યો છે એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું અહીં ચોરી કરવા આવ્યો છું?
કાલે પરિસ્થિતિ એવી હતી.
આજની વાત કરો, ગઈકાલ છોડી દો.
કાલની
ના, તો અમારે પણ એને ધ્યાનમાં રાખીને કરવું.
હા તો પણ હું એક મિનિટ, હું શું એમ નહીં, હું શું આમ આલતુ ફાલતુ
તોડીને અંદર જવાનો પ્રયાસ કરતા હતા સાહેબ. હવે
તો અંદર શું કાંઈ લૂંટ કરવા આવ્યા બધા?
લૂંટ પણ અમારી તપાસ ચાલે છે. અમારે
તપાસ તો તમારી કરો ને. મનરેગા કૌભાંડ કર્યું એને કેટલા
ચાલે છે ને સાહેબ, ચાલે છે.
એમને કોઈ નહીં
ભાજપના નેતાએ પૈસા ખાધા એને તો
એની તપાસ ચાલે
વિધવા દાખલાનું શું થયું?
હા, ગોપાલભાઈ, આરોપીને કોઈ નહીં
ભાઈ તમે યાર તમે વાત કરી લો, જાઓ. તમે વાત કરી લો, ચાલો.
આરોપીને કોઈ નહીં પકડે, નિર્દોષને જ પકડશે બધા.
માણસોનું ટોળું થઈ ગયું, ચીચિયારીઓ કરે.
અરે સાહેબ, આજની તારીખ 8 છે, આજની 7 6 તારીખ છે આજે.
સાહેબ, પણ અમારે કાયદો અને વ્યવસ્થા જોવાનો છે.
એ તો અમારા માટે જ છે કાયદો વ્યવસ્થા. પાટીલ જેવા લોકો નાગાઈ કરે છે, તમે શું કરી લીધું CR પાટીલનું?
કશું નહીં.
ભાજપના લોકો બળાત્કાર કરે, તમે શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે ગુજરાતમાં, ભાજપના લોકો માટે કઈ કાયદો નથી. નહીં કા ભાજપના માણસોને શું કરી લીધું? હાલો, આખા ગુજરાતમાં રેતી કાઢે છે, દારૂ વેચે છે, ડ્રગ્સ ભાજપના માણસો વેચે છે, સરકારી અનાજની ચોરી કરે છે, શું કરી લીધું? કાયદો અમારા માટે જ બન્યો છે બધો.
થઈ ગયું ને 10 મિનિટ.
ચૌધરી સાહેબ, હવે આ જાળી હટાવો ને બાપા.
10 મિનિટમાં.
અરે તકલીફ છે?
10 મિનિટ થઈ ગઈ.
હું તમારું કોમ્પ્યુટર બંધ કરી દેવાનો છું તો તો ભલે ને ચાલુ હોય, હું ક્યાં ત્યાં જવા માંગુ છું?
કામગીરી ચાલુ
તમે મને આવી રીતે ઊભો રાખો એ તમને વ્યાજબી લાગે છે? તમે મને અહીંયા ઊભો રાખો છો, વ્યાજબી લાગે છે? અમે શું અહીં ચોરી કરવા આવ્યા છે?
પરિસ્થિતિ એવી ઊભી થઈ.
હા,
હવે તો બેરિકેડ કરી દીધું ને સાહેબ.
પરિસ્થિતિ એ અમે જાણીએ છીએ કે અમે બધા ચૂંટણી જીતવા લાગ્યા એટલે ભાજપને પેટમાં બળે છે, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તમને હાથો બનાવે છે. ચૈતર વસાવા કેમ ચૂંટણી જીત્યો, ગોપાલ ઇટાલિયા કેમ જીત્યો, એ પરિસ્થિતિ ઊભી થઈ. અત્યાર સુધી બધી એક તરફી એ તો અમને બધી ખબર છે ભાઈ. મેં નોકરી કરી છે ને હું ક્યાં અજાણ્યો માણસ છું? મેં યુનિફોર્મ પહેર્યો, અમે જાણીએ બધું. તમે આ વ્યાજબી છે? તમે મને અહીંયા ઊભો રાખો છો આ જાળી આડી રાખીને, એ કેટલું યોગ્ય છે? ભાજપનો ધારાસભ્ય આવતો તો તમે આવું કરતા?
ના, તાતે આમાં ડોળે.
ભાજપનો વોર્ડનો પ્રમુખ આવે તો એ તમે ચા પાણી પીવડાવતા એને?
આવો સાહેબ એમ કે
ભાજપના માણસ હારે આવું કરતા તમે? અમે આ ગુજરાતના માણસો નથી તો ક્યાં સાહેબ વહી ગયા?
થઈ ગઈ 10 મિનિટ.
વધી ગઈ.
વધી ગઈ 2
નહીં ભાઈ, એમાં શું ફરક પડી જવાનો? હું અંદર આવી જાઉં, શું તકલીફ છે? ભલે પ્રોસેસ ભાજપ વાળો આવે, તમારા હિંમત છે ઊભો રાખવાની? નહીં ભાઈ, ભાજપના ધારાસભ્યને ઊભો રાખવાની હિંમત છે આખા કોઈ આખા બધા અધિકારીમાં? અમારા માટે જ કાયદો બનાવ્યો. સિચ્યુએશન ભાજપ વાળા બળાત્કાર કરી જાય તો વાંધો નથી. પ્રાંતિજનો ધારાસભ્ય ગજેન્દ્ર છે, એને બળાત્કારની એફઆઈઆર થઈ છે.
છે.
કોર્ટ તમારી ભાજપની કોર્ટ નથી, જનતાની અદાલત છે.
ભાઈ, જનતાની અદાલત, અદાલતનો ગેટ ખોલાવો.
લોકોને
લોકોને જવા દો અંદર.
તમે કાલે પણ અમને ગૂંચવતા હતા ને આજે પણ તમે ગૂંચવી રહ્યા છો.
તમે ગેટ ખોલાવો, ચાલો.
હાલો, ગેટ ખોલો, હાલો હાલો હાલો, ખોલો ખોલો.
ગેટ ખોલો, ગેટ ખોલો.
ગઢવી સાહેબ,
ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી, ભાગવાનું નથી. તમે ખોટા ખોટા ફોન ઉપર વાત તો કરો. આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો, આ ખોલાવો.
પણ તમારે કોઈને ન પૂછવાનું હોય, ખુલ્લી અદાલત છે.
ખોલાવો, અત્યારે ગેટ ખોલાવો, ગેટ ખોલાવો.
સાહેબ, એક મિનિટ સાહેબ.
ગેટ ખોલાવો, ગેટ ગેટ બંધ કર્યો, ગેટ કોના કહેવાથી કર્યો?
ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, ગઢવી સાહેબ, સાંભળો.
કોર્ટ ભાજપની નથી.
કોર્ટમાં કોઈને પૂછી
કોણ તમે? અમે બતાવો જલ્દી, કોર્ટ ખોલાવો.
કોર્ટમાં જવા માટે કોને પૂછવું પડે?
ખોલાવો.
કોર્ટમાં જવાની પરમિશન ક્યાં હોય? અદાલતમાં જવાની પરમિશન કોની પાસે લેવાની? એવો કયો કાયદો છે કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની? હાઈકોર્ટમાં જવાની પરમિશન નથી. તમે કોને પૂછો છો? કોની પાસે પરમિશન લેવાની?
ગેટ ખોલાવો જલ્દી, ચાલો.
આ એના ત્રાસવાદીઓ એમ બંધ કરીને રાખ્યો છે.
પેલા આતંકવાદી કમાય એમ કરે આ લોકો.
અરે એમ હોય યાર, કેવી વાત કરો છો?
અરે 10 આસિસ્ટન્ટ હોય યાર, કેવી વાત કરો છો?
એક જ ગાડી જશે.
હા, એક જ ગાડી, એક જ ગાડી, એક જ ગાડી.
એક જ ગાડી જશે.
એમાં ક્યાં ના પાડી?
હા, એમ.
એટલા બધા
નહીં, આ એડવોકેટ આપના સાથે આસિસ્ટન્ટ એક લઈ લ્યો.
અરે પણ એક જ ગાડી, મારી ગાડી તો જાય.
હા, આપની ગાડી જશે.
એક જ. હા, આ તો આસિસ્ટન્ટ આ બેઠા. કોઈ નથી સાહેબ. તમે સાહેબ હવે એટલું બધું ના કરો, થોડીક શરમ કાયદાની ભરો.
આ તો હદ થઈ ગઈ કાયદાની.
એટલે એહસાન નથી, એ એહસાન નથી.
આદિવાસી લોકોની બીક લાગે તો ડરાવવા હું લેવા લોકોને આગળ આગળ લીંડા ફરા.
અદાલતમાં કોઈ પણ માણસ ક્યારેય પણ જઈ શકે. અદાલતને ખુલ્લી અદાલત કહેવાય, ઓપન કોર્ટ. તો હવે પૂરું કરો, હાલો અંદર, મારે કાગળ લખવાના.
કાલે નહીં વકીલને જવા દીધા.
એને જ બધા આપણો કઈ ના મળે.
આય નહીં જાય હવે.
ગઢવીને ડાલ દે હે પરમિશન.
સાઈડમાં આવો બીજા. ચલો પેલી બાજુ ચાલો, પેલી બાજુ.